નમસ્તે મિત્રો, હું છું હિરલ ડાભી, ફરીથી એક નવા વિડીયો સાથે, એક નવી જાણકારી સાથે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે વાત કરશું ફિક્સ ડિપોઝિટ વિશે, એટલે કે એફડી વિશે. તો ફિક્સ ડિપોઝિટ શું છે, એના ફાયદા શું છે, એના માટે શું શું રિક્વાયરમેન્ટ હોય છે, એ બધી જ જાણકારી આપણે વિડીયોમાં આગળ મેળવીશું. તો મિત્રો, ઘણીવાર એવું બને કે આપણી પાસે અમુક ધનરાશિ હોય કે જેની હાલમાં આપણને કોઈ જરૂર નથી, પરંતુ આપણે આ ધનરાશિને યોગ્ય જગ્યાએ લગાડવા માંગતા હોઈએ. આપણે વિચાર કરતા હોય કે આ ધનરાશિને આપણે એવી કઈ જગ્યાએ લગાડવી છે જેથી આપણા પૈસા સુરક્ષિત રહે અને એમાંથી આપણે કંઈક પૈસા કમાઈ શકીએ. તો મિત્રો, એના માટે શ્રેષ્ઠ ઉપાય છે એફડી. એફડીનું ફૂલ ફોર્મની આપણે સૌપ્રથમ વાત કરીએ તો મિત્રો, એફડીનું ફૂલ ફોર્મ છે ફિક્સ્ડ ડિપોઝિટ. આમાં આપણે આપણા પૈસાને સુરક્ષિત રાખી શકીએ છીએ અને માત્ર સુરક્ષિત જ નહીં, પરંતુ આ આપણા ધનરાશિ પર આપણે વ્યાજ સ્વરૂપે પૈસા પણ કમાઈ શકીએ છીએ. તો મિત્રો, એફડી છે એ ખૂબ સારી એવી વ્યવસ્થા છે. એફડી શું છે? તો મિત્રો, એફડી એક એવી વ્યવસ્થા છે કે જે આપણે બેંકમાં જઈને કરાવી શકીએ છીએ. આપણી પાસે જે કંઈ પણ પૈસા છે જેની હાલમાં આપણને કોઈ જરૂરિયાત પડવાની નથી, આપણા ઘરમાં એ પૈસા પડ્યા જ રહેવાના છે. તો ઘરમાં ઘણીવાર એવું થાય કે મોટી ધનરાશિ હોય, આપણે વિચારતા હોય કે ઘરમાં ક્યાં આટલા પૈસાને સાચવવા અથવા ચોરી થવાનો પણ ડર હોય, તો આ બધાયનો એક શ્રેષ્ઠ ઉપાય છે એફડી. આપણે બેંકમાં જવાનું અને આપણા એ પૈસાને એક ચોક્કસ સમય મર્યાદા માટે ફિક્સ કરાવવા, જેથી કરીને જ્યારે તારીખ પાકે ત્યારે આપણને વ્યાજ સહિત એ આપણી રકમ છે એ મળતી હોય છે. એટલે આ એક આપણા પૈસાના આધારે માત્ર વ્યાજ સ્વરૂપે પૈસા કમાવાનો આ શ્રેષ્ઠ છે એવો ઉપાય છે. તો મિત્રો, એફડી કઈ રીતે કરાવવી, એના માટેની પ્રોસેસ શું હોય છે એની વાત કરીએ તો મિત્રો, સૌપ્રથમ આપણે બેંકમાં જવાનું હોય છે. એફડી ગમે એ આપણે કરાવીએ એમાં સૌથી મહત્ત્વપૂર્ણ હોય છે સમયગાળો, કે આપણે કેટલા સમયની એફડી કરાવી છે. એમાં મહત્તમ અને લિમિટેડ જે ન્યૂનતમ છે એ લિમિટ હોય છે. એમાં ઓછામાં ઓછી આપણે સાત દિવસ માટે એફડી કરાવવી પડે છે અને વધુમાં વધુ આપણે દસ વર્ષ માટે એફડી કરાવી શકીએ છીએ. તો આપણે આ સાત દિવસથી લઈને દસ વર્ષ વર્ષની વચ્ચે જેટલા પણ સમય માટે આપણે એફડી કરાવવા માંગતા હોય એ આપણે બેંકના અધિકારીને કહેવાનું હોય છે. પછી એફડીનું એક ફોર્મ ભરવાનું હોય છે. એમાં આપણે જેટલા સમય માટે કરાવી છે એ, આપણી જેટલી રકમ છે એ બધું લખવાનું હોય છે. પછી બેંકના અધિકારી આગળની પ્રોસેસ કરતા હોય છે અને આપણને આપણી એફડી છે એ સક્સેસફુલી રીતે આપણને કરી આપતા હોય છે. એફડીના પ્રૂફ સ્વરૂપે આપણને બેંક દ્વારા એક રસીદ મળતી હોય છે કે જેના ઉપર તમે એફડી કર્યાની તારીખ, એફડી પાકતી તારીખ, પાકતી વખતે તમને જેટલી રકમ મળે એ બધી રકમ એમાં લખેલી હોય છે, સમયગાળો મેન તો એમાં લખેલો હોય છે. તો મિત્રો, એફડી કરાવવી ખૂબ સારી વસ્તુ છે. એ રસીદ લઈને ગમે ત્યારે તમે જાઓ, પાકતી સમયે તમે એ રસીદ લઈને બેંકે જાઓ એટલે બેંક તમને તમારી રકમમાંથી જેટલું તમે વ્યાજ મેળવ્યું એ બધી જ રકમ એકસાથે છે એ તમને પાછા આપતા હોય છે. તો મિત્રો, આ એક ઉપાય ખૂબ જ સુરક્ષિત છે, સારો છે, સેફ છે અને આપણે એમાં પૈસા છે એ કમાઈ શકીએ છીએ. તો એફડી એફડીમાં મિત્રો એવું હોય છે કે અમુક રાશિ, ધારો કે આપણે એક લાખ રૂપિયા છે એફડી બાર મહિના માટે કરાવવા માંગીએ છીએ, તો આપણને બાર મહિના માટે એ એક લાખ રૂપિયાની એફડીનું ફોર્મ ભરવાનું હોય છે. પછી એમાં કેટલા ટકા આપણને વ્યાજ મળે છે એ બધી જ બેન્કોનો જે વ્યાજ દર છે એ અલગ અલગ હોય છે. આપણે જે તે બેન્કે જઈને પહેલાં બેંકના અધિકારી પાસે અથવા મેનેજર પાસે એ માહિતી મેળવવાની હોય છે કે આપણી બ્રાન્ચમાં એફડી પર કેટલું વ્યાજ છે. સામાન્ય રીતે આ સાતથી આઠ ટકા જેટલું હોય છે. પછી ડિટેલમાં માહિતી તમે ગૂગલમાં કે કોઈ પણ એવા ઇન્ટરનેટના સોર્સ પરથી મેળવી શકો છો, અથવા બેંકના સૌથી પ્રોપર રસ્તો એ છે કે તમે બેંકના અધિકારીને જ પૂછી જુઓ કે આપણી બેંકનો જે એફડીનો રેટ છે એ શું ચાલી રહ્યો છે. સામાન્ય રીતે આ રેટ સાતથી આઠ ટકા જેટલો હોય છે, એટલે કે તમે જેટલી રકમ મૂકો છો એ એના એ રકમના સાતથી આઠ ટકા તમને વ્યાજ સ્વરૂપે પાકતી વખતે એ રકમમાં પ્લસ થઈને મળતા હોય છે. તો મિત્રો, આ એફડી છે એ ખૂબ સારી એવી વ્યવસ્થા છે. આપણે આપણા પૈસાને સુરક્ષિત રાખવા માટેનો આ શ્રેષ્ઠ ઉપાય છે. તો તમે પણ એફડી કરાવી શકો છો. નજીકની તમારી બેંકની શાખામાં મુલાકાત લઈ શકો છો. એફડી માટે ઝાઝા ડોક્યુમેન્ટની પણ રિક્વાયરમેન્ટ હોતી નથી. જે તે બેંક છે એફડી કરાવવા માટે તમારું ત્યાં અકાઉન્ટ ન હોય તો ખોલાવવું પડે છે અને વધુમાં એક ફોર્મ ભરવું પડે છે, જેમાં તમારી સિગ્નેચર હોય, એમાં જે નોમિનેશનનું તમે વારસદારમાં જેનું નામ રાખવા માંગતા હોય એ અધિકારીને કહેવું પડે છે. વધારે બીજા કોઈ પણ આધાર કાર્ડ અને તમારી હાજરી સિવાય બીજા કોઈ પણ ડોક્યુમેન્ટની રિક્વાયરમેન્ટ હોતી નથી. અને આની ડિટેલમાં માહિતી તમારે જો જોતી હોય તો ગૂગલ અથવા કોઈપણ પ્લેટફોર્મ પર તમે મેળવી શકો છો. તો મિત્રો, એફડી વિશે આટલી જાણકારી સાથે હું આ વિડીયોને પૂરો કરું છું. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, આગળને આગળ શેર કરો અને અમારી ચેનલમાં જો તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.